નમસ્કાર, હું છું બિનલ પટેલ, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. દર વર્ષે 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. સામાજિક ઉત્થાનમાં મહિલાઓની ભૂમિકાની અગત્યને ધ્યાનમાં લઈ તેમનામાં શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવે છે. આજે વિજ્ઞાન, ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે. સાથે ભારત દેશ અને એમાં ગુજરાત રાજ્યમાં પણ સરકાર કન્યા કેળવણી અભિયાન, બેટી બચાવો અભિયાન, સ્ત્રી ભ્રૂણ હત્યા નિવારણ જેવા પ્રયાસ આદરી નારીઓના ઉત્થાનમાં યોગદાન કરી રહેલ છે. વર્તમાન સમયમાં અવકાશ સંશોધન અને રમતગમત જેવા ક્ષેત્રોમાં પણ મહિલાઓએ પોતાની ક્ષમતા પુરવાર કરી રહી છે. આજે મહિલાઓ પુરુષ સાથે ખભે ખભો મિલાવીને આગળ વધી રહી છે. સ્ત્રીઓ શક્તિનું સ્વરૂપ છે. સ્ત્રીઓ તેમના સમગ્ર જીવન દરમિયાન પોતાના પરિવાર માટે ખૂબ જ સંઘર્ષ કરે છે. તેથી જ કહેવાયું છે કે નારી તું નારાયણી. ત્યારે વિશ્વ માતૃભાષા દિવસે મોડાસાની સફળ મહિલાઓએ સમાજને સંદેશ આપ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ હું અરવલ્લીની બધી જ મહિલાઓને આપું છું. મારી દીકરીઓને, મારી બહેનોને, માતાઓને અને વડીલ બાઓને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજે આપણે સંકલ્પ કરીએ કે આપણે એકબીજાનું આપણે સન્માન કરીએ, પોતાની જાતને ગર્વ અનુભવીએ. અને આજે ખૂબ મને પ્રાસંગિક લાગે છે આ મહિલા દિવસની, મારે મુજબ આ જ થીમ લાગે છે કે મને મારી જાત માટે હું 1 કલાક આપીશ અને ફિટનેસ માટે આ 1 કલાક રહેશે. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે મેદસ્વીતા મુક્ત ભારતનું જે સંકલ્પ આપણે આપ્યું છે, આ મહિલા દિવસ એ જ સંકલ્પ માટે છે. કેમ કે મહિલાઓનું ખૂબ અન્નપૂર્ણા તરીકે રોલ હોય છે, એટલે 10% ઓછું તેલ જે દર મહિના કરવાનું છે, સાહેબે જે આપને ખૂબ એક સુંદર સૂત્ર આપ્યું છે, એ પણ મહિલાઓના હાથમાં છે કે આખા પરિવાર મેદસ્વીતા મુક્ત થાય. અને ફિટનેસ એ સાયકલિંગ હોય કે વોકેથન હોય કે કોઈ પણ રીતે યોગ હોય, પ્રાણાયામ હોય, બીજી એક્સરસાઇઝ હોય. એ સાથે જ હું આ બધી મહિલાઓને એ પણ ફરીથી ઇન્વિટેશન આપું છું કે દર સન્ડે, જે કાલે સાહેબે કીધું, અમે અરવલ્લીમાં તો દર સન્ડે સાયકલિંગ કરીએ છીએ, એમાં મહિલાઓ જોડાય એ માટે હું બધાને અપીલ કરું છું. આજે મહિલા દિવસમાં અહીંયા ઓઢારી લેક ખાતે ખૂબ દરેક સેક્શનથી જે છે, દરેક કેડરથી મહિલાઓ અહીંયા ઉપસ્થિત થઈ, ગૃહિણી, અધિકારી, જે કોઈના કોઈ પોતાનું સ્વરોજગારમાં જે જોડાયેલી છે, એ બધા જે છે ખૂબ અહીંયા સારી રીતે એમને રમતો રમ્યા અને હસ્યા, મજા કર્યા અને ખૂબ મજા બધાને આવી. તો એ બદલ જે છે અમારી મહિલા બાલ વિકાસ અધિકારી જે છે હસીનાબેન, એમની ટીમને હું અભિનંદન આપું છું. સાથે સાથે આજે અમે એક રેલીનું આયોજન કર્યું છે. એમાં બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર છે, જે સ્વસ્થ માતા સ્વસ્થ બાલકના સૂત્ર છે અને દરેક જેટલી અમારી ગુજરાત સરકાર અને ભારત સરકારની જે મહિલા બાલ વિકાસ માટે યોજનાઓ છે, એમના સૂત્રોચ્ચાર અને એમના પ્રચાર પ્રસાર માટે જે છે આજે સિટીની મહિલાઓ ભેગી થઈ છે અને એ જઈને સિટીમાં આ મેસેજ એ પસાર કરશે. એના સાથે સાથે હું ફરીથી બધાને આ મહિલા દિવસની ખૂબ શુભેચ્છા આપું છું.
હા, હું doctor Padma Deepak Prajapati, IMA Modasa president. હું વ્યવસાય ઈએનટી સર્જન છું. લગભગ 30 વર્ષથી મોડાસામાં વાત્સલ્ય હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. મારી સાથે મારા હસબન્ડ ડૉક્ટર દીપક પ્રજાપતિને બધા અને દીકરોને બધા છે. અને આજે આમ 8મી માર્ચે ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ઉજવણી નિમિત્તે હું આપ સૌ મહિલાઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આમ તો આપણો અરવલ્લી જિલ્લો અત્યારે ટોટલી કહીએ ને તો મહિલાઓના હાથમાં છે. આપણા કલેક્ટર મેડમ શ્રીમતી પ્રશસ્તિ પારીખ, આપણા જિલ્લા વડા પોલીસ શ્રીમતી શેફાલી મેડમ, પછી આપણા મામલતદાર, અરવલ્લી જિલ્લાના મામલતદાર મેડમ છે ગોપીબેન મહેતા, અને એવા તો ઘણા બધા મહિલાઓ અત્યારે અરવલ્લીમાં મુખ્ય સ્થાન શોભાવી રહ્યા છે અને પોતાનું 100% આપી રહ્યા છે બધા અને સરસ કામગીરી થાય છે. વુમનને કહે છે કે મલ્ટીટાસ્કર કહેવાય છે. એક સાથે એ ઘણા બધા મોરચાનું હેન્ડલ કરી શકે છે. એક સાથે ઘર પણ સંભાળી શકે છે, બિઝનેસને હેન્ડલ કરી શકે છે, સાથે સાથે બાળકોનો ઉછેર કરવાનો તો એમાં પણ પોતાનું 100% આપે છે. અને ક્યાંય પણ તમે સફળ સ્ત્રીને જોશો તો તમે ક્યાંય પણ એના કોઈ પણ કામમાં ક્યાંય ચૂક દેખાશે નહીં. એ સ્ત્રીને એ કુદરતી વરદાન છે. કહેવાય છે ને, સ્ત્રી એ એક દુર્ગા માતાનું સ્વરૂપ ગણવામાં આવે છે કે એક શક્તિનું સ્વરૂપ ગણવામાં આવે છે. અને એ આજે આપણે મહિલા દિવસ નિમિત્તે આપણે એ શક્તિની પૂજા કરવી જોઈએ, એમને યોગ્ય સન્માન આપવું જોઈએ અને બધા જ જે અત્યારે આગળ વધી રહ્યા છે અને જે વધવાના છે એ બધાને સમાજે ટેકો આપવો જોઈએ, સ્ત્રીઓને સપોર્ટ કરવો જોઈએ, દીકરીઓને ભણાવવી જોઈએ અને દીકરીઓને પણ પ્રોત્સાહિત કરીને એ જિંદગીમાં આગળ વધે એવું દરેક પેરેન્ટ્સ એવું વિચારવું જોઈએ.
નમસ્તે, હું ડૉક્ટર જાનકી પટેલ, આંખના surgeon. A very happy Women's Day to all the incredible women in the world who make this world really a better place. આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ છે મહિલાઓએ હાંસિલ કરેલી સિદ્ધિઓને બિરદાવવાનો, જેન્ડર ઇક્વાલિટી એટલે કે લિંગ સમાનતા વિશે જાગૃતિ ફેલાવવાનો અને મહિલાઓના અધિકારો વિશે વાતો કરવાનો. આજે ભલે વિજ્ઞાન હોય કે પછી કોઈ પણ વ્યવસાય, કલા હોય કે રાજનીતિ, દરેક ક્ષેત્રમાં સ્ત્રીઓએ બહુ હરણફાળ ભરી છે. કેટલા બધા દેશોના વડાપ્રધાન બનીને સફળતાપૂર્વક મહિલાઓ ઘણા દેશોનું નેતૃત્વ કરી રહી છે. આપણા દેશના રાષ્ટ્રપતિ પદને પણ શ્રીમતી મુર્મુ બહુ જ ગર્વથી શોભાવે છે.
એવું કોઈ ક્ષેત્ર નથી જેમાં આજે મહિલાઓ આગળ નથી. હું હમણાં જ ગુજરાતથી બિહાર આંખની સર્જરી કરવા માટે આવી ત્યારે મારે બે વિમાન બદલવાના હતા. એક હતું અમદાવાદથી કલકત્તાનું અને પછી ત્યાંથી કલકત્તાથી બોધગયા બિહારનું. મને જણાવતા ગર્વ થાય છે કે મારા બંને વિમાનોની ઉડાન એક મહિલા પાયલટ દ્વારા ભરવામાં આવી. મારું એક 4 વર્ષનું બાળક છે અને મારા 7 વર્ષના આ આંખના સર્જન તરીકેના સમયગાળામાં મેં 40,000થી વધુ આંખના સફળતાપૂર્વક ઓપરેશન કર્યા છે. આ કોઈ પણ વસ્તુ મારા પરિવારના સાથ સહકાર વગર શક્ય ના બની હોત. બાળપણથી લઈને અત્યાર સુધી મારા માતા પિતાએ ભલેને સ્કૂલનો નાનો વિજ્ઞાન મેળાની વક્તૃત્વ સ્પર્ધા કેમ ન હોય, હંમેશા મારો આત્મવિશ્વાસ વધાર્યો છે. મારાથી 2 વર્ષ નાનો મારો એક ભાઈ છે, જે આજે યુરોસર્જન છે. મારા માતા પિતાએ કદી અમારા બંને વચ્ચે ફરક કર્યો નથી. કદાચ મારી થોડી વધારે કાળજી લીધી હશે. તો આજના આ દિવસે મારો આ જ મેસેજ છે કે તમે પણ તમારા ઘરમાં ભલે તમારી પુત્રી હોય કે પુત્રવધુ હોય, તેને ખૂબ ભણાવો, તેનું મનોબળ ખૂબ વધારો, તેને પોતાના પગ પર ઊભા રહેવા માટેની પ્રેરણા આપો. કહેવાય છે ને, એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે. જો આજે તમે દીકરીને ભણાવશો તો તમારી આગલી પેઢીને એ સુશિક્ષિત કરશે અને સરવાળે તમારો જ સમાજ અને દેશ આગળ.
નમસ્તે, મારું નામ વૈશાલી સિંગર છે. હું જિલ્લા આયોજન કચેરીમાં રિસર્ચ ઓફિસર તરીકે હાલ કાર્યરત છું. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8 માર્ચના રોજ તમામ મહિલાઓ આગળ વધે એના માટેનો જે કાર્યક્રમ છે એમાં અમે ઉપસ્થિત રહ્યા હતા. મોડાસા તાલુકાના ઘણા મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા. બધાએ પોતાની જાતને ગૌરવવંતી સમજી અને એમાં ફાળો આપ્યો, એ બદલ તમામનો આભાર. અને બસ એટલો જ મેસેજ આપવા માંગીશ કે દીકરીઓને ભણાવો, ભ્રૂણ હત્યા અટકાવો, બેટી બચાવો બેટી પઢાઓનો જે મંત્ર છે એને સાકાર કરવા માટે દરેક મહિલાએ પોતાએ બહુ આગળ આવવું પડશે. પોતાની મહિલા જે બાળકીઓ છે એમને એજ્યુકેશન આપવું જોઈએ અને બસ બધાને અને ઇક્વાલિટી સમાજમાં પ્રસ્થાપિત થાય એવા પ્રયત્નો તમામે કરવા જોઈએ, જેથી મહિલાઓ આગળ વધે. અને હાલ જેમ આપણે જોઈ રહ્યા છીએ કે કલેક્ટર સર પોતે મહિલા છે, એસપી મેમ છે એ પોતે મહિલા છે અને મહિલા અધિકારીઓની સંખ્યા દિન બ દિન વધતી રહી છે અને હજી પુરુષો કરતાં બી એ સંખ્યા હજી વધારે આગળ વધે એવા પ્રયાસો કરવા જોઈએ આપણે. તો ધન્યવાદ.